પ્રાણથકી મને વૈષ્ણવ વાલા, એ અહર્નિશ એને ગાવું રે. તપ તીરથ ને વૈકુંઠ પદ મૂકી, તપ તીરથ અને વૈકુંઠ પદ મૂકી મારા એ જી વૈષ્ણવ બોલાવે ત્યાં જાવું રે. પ્રાણથકી મને વૈષ્ણવ વાલા. મીરાબાઈ, નાગર, જલારામ, કેટલા ગોરા કુંભાર, કેટલા સંતોની, ભક્તોની પ્રભુ દોડી દોડીને એમને સહાય કરી છે, મદદરૂપ થયા છે, દોડ્યા છે વૈષ્ણવ ભક્તો માટે, પરમ ભક્તો. અરે આ લક્ષ્મીજી તો અર્ધાંગની મારી, પર મારા સંતની દાસી રે. કેટલો ઊંચો પદ મારા સંતોને, મારા વૈષ્ણવ માટે, જુઓ તો ખરા. લક્ષ્મીજી તો અર્ધાંગની મારી, પણ મારા સંતો વૈષ્ણવોની દાસી રે. આહા હા, 68 તીર્થ મારા સંતના ચરણે. શું શબ્દો છે, તમે સાંભળો તો ખરા. 68 તીર્થ મારા સંતોને ચરણે અને કોટી ગંગા કોટી કાશી રે. પ્રાણથકી મને વૈષ્ણવ વાલા, કેટલા વાલા મારા પ્રભુને. આહા, વૈષ્ણવ થાઓ ભાઈઓ, ભક્ત થાઓ, ભક્તિ કરો, ભજન કરો. પ્રભુને વાલું થવું હોય તો ભગવાન જે કહે છે એ સાંભળો. પછી કે છે, આહા હા હા, શું શબ્દો છે. સંત ચાલે ત્યાં હું આગળ ચાલો, અને સંત સુવે ત્યાં હું જાગું રે. મારા સંતની જો કોઈ નિંદા કરે તો એ જીવા સગડી એની કાપું રે. એટલે હવે એ મુવાઓ જે બી સંત સાધુ ભક્તની જો અપમાન કરતા હો, નિંદા જો કરતા, ખાલી નિંદા, તો પણ ભગવાન કહે છે કે એની જીભડી કાપી લઈશ, જીવા સગડી એની કાપી. માટે તમે ડર રાખજો, સંતોનું અપમાન કરતા, ભક્તોનું અપમાન કરતા. સાંભળનારા સાંભળો.
પછી આહા, મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, બીજાથી ન છૂટે, વૈષ્ણવોથી જ છૂટે, મારાથી પણ નહીં. ભગવાન કહે છે, મારા બાંધ્યા તો વૈષ્ણવ છોડે, અને વૈષ્ણવ બાંધ્યા મેં નવા છોડું રે. એક વાર જો મારા વૈષ્ણવ બાંધે, એ બંધન નવા તૂટે રે. વૈષ્ણવ પ્રાણથકી મને વૈષ્ણવ વાલા. મારા વૈષ્ણવ, મારા ભક્તો બેસીને ગાય ત્યાં હું બેઠો બેઠો સાંભળું. આહા, બેસીને ગાય ત્યાં હું ઊભો ઊભો સાંભળું, અને ઊભો ઊભો ગાય ત્યાં હું નાચું રે. એ મારા વૈષ્ણવથી સણ નહીં અળગો, એ ભણે નરસૈયો સાચું રે. નાગર બ્રાહ્મણ નરસૈયો, એનું આ વાણી છે, પ્રભાતી. પ્રાણથકી મને વૈષ્ણવ વાલા, એ જી અહર્નિશ એને ગાઉં રે. તપ તીરથ અને વૈકુંઠ પદ મૂકી, એ મારા વૈષ્ણવ બોલાવે ત્યાં જાઉં રે. પ્રાણથકી મને વૈષ્ણવ, કેટલા વાલા વૈષ્ણવ. એ વૈષ્ણવ થાઓ, ભક્ત થાઓ, ભક્તિ કરો, ભજન કરો. વાહ, ભગવાનને આ વાલા છે, હરિને વાલા છે, ભજન કરો. આ કલયુગમાં બીજું કાંઈ ઘોર આવા તપ ન થાય, યજ્ઞ ન થાય, આપણાથી યોગ ન થાય. ભજન કરો. પૂજ્ય બાપુ કહે છે કે ભજન કરો ને ભોજન કરાવો. કલયુગમાં ફરી ફક્ત હરિનામ એ તારી દેશે મારા વાલા. માટે ભજન કરજો, ભક્તિ કરજો, તો પ્રભુને વાલા થશો. ભગવાન પોતે સર્ટિફિકેટ આપે છે આપણને, તો એવી ભક્તિ કરજો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ કુલગુરુ ભગવાન કી જય, સર્વ સંતન કી જય. આ ભજન સાંભળે એમની પણ, આ વિડીયો જોઈ એની પણ છે. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ હરિ.
શ્રી રામ, એ ભગવાન, હરે કૃષ્ણ મુરારી.